હું નિમેશ પટેલ આગ્રેગે હું ઉત્તમ પટેલ ગુજરાતી ઇવેન્ટ્સ ઓફ હોસ્ટેલ અને જેમ પટેલ સફાય ઇવેન્ટ્સ એન્ડ દર વર્ષે તમારી તમારી નોબરાજી ખૂબ જ મજા આવે છે લોકોને આ વખતે

અમે ત્યાં એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય એમ્બ્યુલન્સ હશે ફાયર બ્રિગેડની સુવિધા હશે બાઉન્સર્સ અને સિક્યુરિટી સુવિધા છે ઓલ કા ઓલ એરિયા ઇઝ કવર્ડ બાય પોલીસ સીસીટીવી કેમેરાસ તો આ બધી ફેસિલિટી સાથે અમે નવરાત્રીનું આયોજન કરવા ઇન્સ્યોરન્સ લીધેલો છે ઇન્સ્યોરન્સ ઇન્સ્યોરન્સ ખાસ કરીને ગરબા ખેલાડીઓને શું તમારા તરફથી સુવિધાઓ આપવામાં આવશે જેમ જેમ કીધું એ રીતે જ કે એન્ટ્રી બહુ ઇઝી થાય એટલે એના માટે અમે ડિજિટલ પાસીસ રાખ્યા છે જેનું ડુપ્લિકેશન ના થાય એટલે જે સૌથી મોટો પ્રોબ્લેમ થાય છે દરેક કે વેન્યુમાં એના લીધે થઈ અને જે સંખ્યાની જે ગણતરી થતી હોય ખોટી પડતી હોય તો અમે સૌથી પહેલી વસ્તુ એ ડિજિટલ પાસ રાખેલા છે અને એ સિવાય અમારું ગ્રાઉન્ડ જેમ વાત થઈએ એશિયાની બિગેસ્ટ ક્લબ અને રિસોર્ટ છે તો બિગેસ્ટ ગ્રાઉન્ડ છે જ્યાં પૂરી નેચરલ લોન છે અને ફૂલ લાઈક કીધું પ્રમાણે સિક્યોરિટી સાથે અમે ત્યાં ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરેલી છે સારી તમામ સારી સાઉન્ડ સિસ્ટમનો યુઝ કર્યો છે નાઇસ એન્ડ ન્યૂ થિંગ રેકોર્ડ છે આ વખતે તો એ બધી ફેસિલિટી સાથે અને ગરબા ખેલૈયાઓ માટે બહુ બધી ગિફ્ટ અને વ્યવસ્થાનું આયોજન કરેલું છે ખાસ કરીને ગરબા ખેલૈયાઓને પાસ મેળવવા માટે ક્યાંથી સુવિધાઓ ઉપલબ્ધ ઓકે તો ગરબા સુવિધા ખેલૈયાઓને પાસ માટે ગુપમાય સો સો મેટ્સ અને ડિસ્ટ્રિક્ટ ઉપરથી પાસ લઈ શકે છે અને ઘણા અને પણ અમે સરસ અમારી નવરાત્રી નવરંગી નવરાત્રી અમારી હતી એટલે આ વર્ષે પણ એનાથી વધારે કઈક સારું આયોજન કરવાનું વર્ગ પ્લાનિંગ નવરાત્રી હોય તો ટ્રેડિશનલ ડ્રેસ કોડ તો જરૂરી છે એટલે અમે એવી રીતે વ્યવસ્થા કરી છે કે જે ડ્રેસ કોડ હશે રમવા માટે તો એની વ્યવસ્થા અંદર ગ્રાઉન્ડમાં ગ્રાઉન્ડ માં રમાશે જેથી કરીને લોકો ખેલૈયાઓને બીજા જોવાવાળા વાળા માટે બી બહાર બેસવાની વ્યવસ્થા છે ગ્રાઉન્ડ ની બહાર એ લોકો બેસી શકે છે મતલબ ઘણા વૃદ્ધ વ્યક્તિઓ માટે બી વ્યવસ્થા અલગથી રાખવામાં આવેલી છે તો એ બધી વ્યવસ્થાની સાથે સાથે અમે ઘણી તાકીદારી બી રાખી નવ દિવસ નવ અલગ અલગ કલાકારો સાથે આ ગરબાનું આયોજન થઈ રહ્યું તો એમાં ભી તમને લોકોની વસ્તુ ની મજા આવશે સર કોઈ સેલિબ્રિટી કોઈ નામાં બોલાવવાની એવરી ડે કોઈકના કોઈક સેલિબ્રિટી કલાકાર આવશે એ અમે ડે બાય ડે રીવ્યુ કરતા રહીશું જે દિવસે જે કલાકાર આવે ગુજરાતી ઇન્ડસ્ટ્રીથી થી લઈ ને બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના કલાકારો બી આવશે તો એનું રીવ્યુ અમે દર બે દિવસ પહેલા કરીશું જેથી કરીને લોકોને કન્ફર્મન્સ સરકાર તરફથી એની એ નાચીને આવતા ઓર પરમ પટેલ કિશનભાઈ 10 દિવસ કઈ રીતનું નું આયોજન છે કેટલા કલાકારો કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ એ અમારા કર્ણાવતી ક્લબનું એક સપનું હતું જે અમારા બધા જ બોર્ડ મેમ્બરો સાથે મળીને સાકાર કર્યું છે અને સૌ પ્રથમ વખત અહીંયા કર્ણાવતી ક્લબમાં ગરબા રિસોર્ટમાં ગરબા થઈ રહ્યા છે એમનો અમને ખૂબ આનંદ છે અમારા ટોટલ પંદર હજાર સભ્યો છે કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના અલગ સભ્યો છે આ બધા જ લોકો આ મેમ આ નવરાત્રિમાં આનંદ કરશે ગરબે રમાશે એનો અમને ખૂબ બધાને ઉત્સાહ છે અને અનેરો આનંદ છે